સુરત શહેરમાં ફરી એકવાર રખડતા શ્વાનનો આતંક સામે આવ્યો છે. સચિન વિસ્તારમાં પાંચ વર્ષના બાળક ઉપર શ્વાનોના ટોળાએ એકાએક હુમલો કરી દેતા બાળક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. આ બનાવ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન એસએમસીની રખડતા પશુઓ ઉપર નિયંત્રણની કામગીરીની સામે ફરી મોટા સવાલો ઊભા કરે છે. શહેરમાં અવારનવાર આવી ઘટનાઓ છતાં પણ તંત્રની બેદરકારી જાણે કે યથાવત છે તેવું લાગી રહ્યું છે. સચિન વિસ્તારમાં પાંચ વર્ષનો એક બાળક પોતાના ઘર નજીક રમી રહ્યો હતો અને તે જ સમયે ચારથી પાંચ જેટલા રખડતા શ્વાનોનું એક ઝુંડ અચાનક બાળક પર તૂટી પડ્યું હતું. શ્વાનોએ બાળકને ચારેય બાજુથી ઘેરીને તેના પર હિંસક હુમલો કર્યો હતો. બાળકની ચીસો સાંભળીને આસપાસના લોકો દોડી આવ્યા હતા અને શ્વાનોને ભગાડ્યા હતા, પરંતુ ત્યાં સુધીમાં બાળકને ગંભીર ઈજાઓ પહોંચી ચૂકી હતી. આ હુમલો એટલો ભયાનક હતો કે બાળકના માથા સહિત શરીરના અન્ય ભાગો ઉપર વીસથી વધુ ગંભીર ઈજાના નિશાન જોવા મળ્યા હતા. લોહીલુહાણ હાલતમાં બાળકને તાત્કાલિક સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે, જ્યાં તેની હાલત અત્યંત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. હાલ બાળક તબીબોની સઘન દેખરેખ હેઠળ છે અને તેના માતા પિતા સહિત સમગ્ર વિસ્તારમાં શોક અને ચિંતાની લાગણી વ્યાપી ગઈ છે.
Sachin G I D C Diamond Eco Park करके कंपनी है, वहाँ पे एक बच्चे को चार पांच कुत्ते खींच के लेके गए थे। पूरे शरीर पे बाइट किया है। कम से कम बीस वुंड्स पूरे शरीर पे हैं और प्राथमिक सारवार के बाद अभी सर्जरी की सारवार के हेठળ है बच्चा। हालत थोड़ा गंभीर बोल सकते हैं, माथे की ईजा की वजह से थोड़ा सीरियस बोल सकते हैं अभी, लेकिन ऑब्जर्वेशन के बाद ही पता चलेगा। कम से कम बीस वुंड तो हैं।